ધર્તા ધર્મરાજ મહારાજ યમરાજ ચિત્રગુપ્ત जी के साथ पधार रहे हैं।
કેમ કરતા એ મુઢમ? શું થઈ રહ્યું છે આ? ચિત્રગુપ્ત, અરે ઓ ચિત્રગુપ્ત, પૃથ્વી પરથી આટલી બધી ભીડ કેમ આવે છે? નરકમાં હવે તેલની કડાઈઓ ખૂટી ગઈ છે અને સ્વર્ગમાં વેઇટિંગ લિસ્ટ ચાલે છે.
પ્રભુ, શાંત થાઓ, શાંત થાઓ. કળયુગ છે મહારાજ. પૃથ્વીલોક પર માણસો સુધરવાનું નામ નથી લેતા. એટલો ટ્રાફિક આવે છે કે સિસ્ટમ હેંગ થઈ ગઈ છે. કારણ દક્ષિણ દિશા પરથી જથ્થાબંધ આવક ચાલુ છે.
પૃથ્વીલોકમાં કોઈને ધર્મ કે કર્મની પડી જ નથી. બસ પાપ પાપ ને પાપ. મારું મગજ ફાટી ગયું છે, પણ આ માણસો સમજતા જ નથી. યમદૂતો,
જી મહારાજ.
હાજર કરો એ નાલાયક નમૂનાઓને એક પછી એક.
મહારાજ, દક્ષિણ દિશા બાજુથી નવી નોટો આવી છે. દારૂ પીને રીલ્સ બનાવતા હતા ને એકસો વીસ ની સ્પીડે બાઇક ચલાવતા હતા.
એ ચંગા, આ કયો બીચ છે મારા બાપ? કઈ ખબર પડતી નથી. રેતી કાળી છે અને માણસો ધોળા છે.
અરે મંગા, આ દીવ નથી લાગતું તો આ મોટું પોલીસ સ્ટેશન જેવું લાગે છે. જેની આ જાડા સાહેબ લાગે.
કેવા સાહેબ લાગે?
અરે જાડા જાડા.
એ એ કઈ હું નથી.
અરે બેઠા છે મેલા બધી માથાકૂટ, હાલ હાલ તને એક પેક બનાવી આપું.
ખામોશ મૂર્ખાઓ, આ બીચ નથી, આ યમલોક છે. હું કાળનો પણ કાળ યમરાજ છું.
હે યમરાજ દાદા, તમારા પાડાની એવરેજ કેટલી છે? અમારું બાઈક તો હવામાં ઉડતું હોય ને એવું લાગે હો.
બાઈક હવામાં નહોતું ઉડતું, તમારા પ્રાણ ઉડી ગયા છે. નાલાયકો, મદ્યપાન મહાપાપમ. Your family needs you not the bottle. તમે રીલ્સ બનાવતા અને દારૂ પીને ગાડી ચલાવતા બીજા નિર્દોષોને પણ માર્યા છે. યમદૂતો,
જી મહારાજ.
આ બંનેને ઉકળતા તેલમાં નાખો. જ્યાં સુધી નશો ઉતરે નહીં ત્યાં સુધી તેલમાં તળજો અને બીજા પાપીઓને હાજર કરો.
ચાલીને મનો નથી જીવતું, માલી રે માયા ને વ્યાકુળ થઈને તમે રે કશું નહીં જીવતું. गली गली चोर है, गली गली चोर है। करप्शन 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 का शोर है।
મહારાજ, આ સરકારી ઓફિસના ભ્રષ્ટ કર્મચારીઓ છે. જ્યાં સુધી ફાઇલ ઉપર વજન ન પડે ત્યાં સુધી ફાઇલનું પાનું પણ ફરતું નથી. આખી જિંદગી કામ માટે લોકોના ચંપલ ઘસાવ્યા છે.
કેમ ભાઈ, કામ કરવાનો પગાર નથી મળતો?
ચિત્રગુપ્ત સાહેબ, જરા સાઈડમાં આવો ને, કંઈક રસ્તો કરો ને.
અરે મૂર્ખાઓ, આ યમલોક છે. પરદ્રવ્યેષુ લોભ વિનાશાય ભવતી. તમારી પાસે ડિગ્રીઓના કાગળિયા વધુ છે પણ માનવતાનો છાંટો પણ નથી. તમે લોકોનું લોહી પીધું છે, માટે કુંભી પાક નરક ભોગવો.
અરે સાહેબ, કંઈક તો સેટિંગ કરો ને. થોડું ઘણું આપ જેમ કહો તેમ, બસ જે કંઈ થાય એ આપણે સમજી લઈએ.
યમદૂતો,
જી મહારાજ.
અમને કાંટાળા ચાબુકથી ફટકારો અને બીજા પાપીઓને હાજર કરો.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે.
Oh my God, Roy, this place is so dirty. કોઈ સફાઈ જ નથી રાખતું.
Oh Roy, you are right. આ જગ્યા બહુ જ ગંદી છે. અહીંથી દુર્ગંધ પણ આવે છે.
મહારાજ, આ બંને ડબલ ગ્રેજ્યુએટ માસ્ટર થયેલા છે, તેમ છતાં શાળા, બસ સ્ટેશન, કચેરી જેવા સ્થળોએ પાન માવાની પિચકારીઓ મારીને દિવાલો રંગીન કરે છે.
મૂર્ખ મનુષ્યો, તમે ભણ્યા છો પણ ગણ્યા નથી. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. વિદ્યા વિનયથી શોભે છે, કચરો ફેંકવાથી નહીં. તમને પ્રકૃતિમાં પ્રભુના દર્શન થતા નથી. મૂળ તમે ભણેલા અભણ છો. યમદૂતો,
જી મહારાજ.
અમને કચરાના ઢગલા ઉપર ઊંધા લટકાવો.
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने देश से अपने ये वादा, ये वादा कर लिया।
પ્રભુ, ક્યાંક આવા નરાધમો છે, મારી તો કમર તૂટી ગઈ છે.
મહારાજ, ભારત દેશમાં જ વર્તમાન સમયમાં પરાવલંબી વધતા જાય છે, ગુલામીની જંજીરોમાં બંધાતા જાય છે.
શું વાત કરો છો? ભારત તો પંચોતેર વર્ષથી આઝાદ છે, તો આવું કેમ બોલો છો?
જુઓ મહારાજ, આ મોન્ટુ અને પિન્ટુ વિદેશી વસ્તુઓના ગુલામો.
मेरा जूता है जापानी, ये पतलून इंग्लिस्तानी, सर पे लाल टोपी।
અરે ઓ પિન્ટુ, આ વોચ જો વોચ, જર્મનીથી લાવ્યો છું.
અરે ઓ મોન્ટુ, આ મારા શૂઝ જો શૂઝ, સ્પેશિયલ અમેરિકાથી લાવ્યો છું.
અરે એ છોડ, મારું જેકેટ જો, સ્પેશિયલ વિદેશથી આવ્યું છે. મેડ ઇન ઇન્ડિયામાં તો કોઈ ક્લાસ જ નથી. સાચું કહું ને, હવે દેશનું પાણી પણ ગળે ઉતરતું નથી.
તમારા શરીર પંચ મહાભૂતના બનેલા છે, જે આ ભારત ભૂમિના છે, અને તમને ગર્વ વિદેશી વસ્તુઓનો છે? સ્વધર્મ નિધનમ શ્રેય, પરધર્મ ભયાવહ. જે દેશનું અનાજ ખાવ છો તે જ મજબૂત નથી કરતા. પરાવલંબી બનીને જીવવું એ મૂર્ખાઓ ગુલામી છે. માટે પરિધાનમ પરકીયમ ચ ભાષા જ્ઞાનમ ચ વૈદેશમ સ્વધર્મ હાનિ કર્તારઃ અધોગતિમ પ્રયાંતિ તે.
હે પાપીઓ, તમે જે ભૂમિ પર જન્મેલા તે મોક્ષદાયીની હતી. તમે જે શ્વાસ લીધા તે ઋષિઓ દ્વારા પવિત્ર કરેલા હતા. ભારત તો ધર્મધજા લહેરાવતો દેશ છે, જ્યાં પાપ કરવું એ આત્મઘાત સમાન છે.
માફ કરો પ્રભુ, અમને માફ કરો, અમને એક સુધરવાની તક આપો.